જ્યારથી તનવીએ નોકરી કરવાનું શરૂ કર્યું ત્યારથી તેના સાસુ અને તેની વચ્ચે થોડો મનમટાવ થઈ ગયો અને બંને વચ્ચે ખટપટાટ રહેવા લાગી સાસુ કોઈ પણ કામમાં તેની મદદ કરતા નહીં અને તન્વી ઓફિસ જવાથી પહેલા બધા જ કામ કરીને જતી અને પાછી ઓફિસેથી આવ્યા બાદ ઘરના બાકીના કામ કરતી અને તનવીની આવી હાલત જોઈને તન્વીની મમ્મીએ તેના સાસુથી બિલકુલ વિપરીત વ્યવહાર પોતાની વહુની સાથે કર્યો તનવીની સાસુને એ દેખાડવા માટે કે વહુને ફક્ત ઓફિસનું કામ કરવા દે તેઓ પોતાની વહુ પાસેથી ચમચી પણ ન ઉપાડતા અને પોતે ઘરનું બધું જ કામ કરતા પછી અચાનક કંઈક એવું થયું કે તનવીની મમ્મી તેની પાસે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને પોતાની વહુને કારણે તેઓ આજે એટલા દુખી હતા આખરે

ભરોસે છોડીને બેસી જાય છે બહારથી તાકીને આવો અને પછી ઘરમાં આવતા જ રસોડામાં લાગી જાઓ તનવી બડબડ કરતી પોતાનો બધો ગુસ્સો રસોડામાં વાસણો ઉપર નીકાળતી રહી હતી એવું નહોતું કે એના સાસુ રુકમણી બેનને બહુના બડબડાટ કરવાનું કંઈ ભાન નહોતું પરંતુ તેઓ પણ અઢીલા હતા બહુની બડબડાટને એક કાનથી સાંભળીને બીજા કાનેથી નીકાળી રહ્યા હતા તનવી એક ભણેલી ગણેલી છોકરી હતી તેનું સપનું હતું કે તે પગભર ઊભી રહે છે તેણે નોકરી માટે ઘણી બધી જગ્યાએ એપ્લિકેશન પણ ભરી રાખી હતી આ બધા દરમિયાન જ્યારે તેના માટે દેવાંગનો માંગુ આવ્યો તો તેણે દેવાંગના પરિવારવાળાઓને સાફ સાફ કહી દીધું કે તે લગ્ન એક શરત ઉપર કરશે જો તેને લગ્ન કરી પછી પણ સારી નોકરી મળી જાય તો સસરામાં કોઈ પણ તેને નોકરી કરવાથી નહીં રોકી શકે અને આ બરાબર પણ હતું આટલી મહેનતથી આટલું ભણ્યા પછી તે ઘર પર ન બેસી શકે દેવાંગને તેના ઘરવાળાઓને આ વાતથી કોઈ આપત્તિ હતી નહીં કે તેમની વહુ નોકરી કરશે અંતઃ દેવાંગના પરિવારવાળાએ હા પાડી દીધી એટલા માટે બંને તરફથી ખુશી ખુશી આ સંબંધ થઈ ગયો અને લગ્નના થોડા દિવસો પછી જ તનવીનો જોઈનિંગ લેટર આવી ગયો જેને જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગઈ આખરે તેનું સપનું જો પૂરું થઈ રહ્યું હતું એટલે તે ખૂબ જ ખુશ હતી અને તે ખુશીની સાથે જ તે દિવસે તનવીએ પોતાના સસરિયા વાળાઓને કહ્યું હતું કે હવે તેનો જોઈનિંગ લેટર આવી ગયો છે એટલે હવે તે નોકરી કરશે એટલે તેના સાસુ રુકમણીબેને આખા પરિવારની સામે કહી દીધું હતું કે વહુ નોકરી કરે એનાથી મને કોઈ આપત્તિ નથી અને હું એમ પણ નહીં કહું કે એ પહેલા આખા ઘરનું કામ કરે પછી નોકરી પર જાય પરંતુ હું પણ હવે પહેલાની જેમ આખું ઘર નહીં સંભાળી શકતી મને બધું જ મંજૂર છે પરંતુ મારાથી એ આશા ન રાખતા કે હું વહુને રસોઈ તૈયાર બનાવીને ખવડાવીશ મને ખબર છે કે જો એક વખત હું આ વમળમાં ફસાઈ ગઈ

લગ્નની પહેલા જ પણ તમે તો બધા કામ કરતા હતા ને મમ્મી દેવાંગે ખૂબ જ સરળ સ્વભાવમાં કહ્યું તો રૂકમણીબેને તેનું મોઢું બંધ કરી નાખ્યું એમ કહીને કે ચાર દિવસ પછી થયા ઘરવાળીને આવે અને મા સામે સવાલ જવાબ કરવાનું શરૂ કરી દીધું તે દેવાંગ બિચારો શું કહી શકવાનો હતો તે ચૂપ થઈ ગયો અને તનવીએ પણ કંઈ પણ કહ્યું નહીં પરંતુ તેના સસરાએ આ બધી વાતોને જોતા રુકમણી બેનને સમજાવવાની કોશિશ કરી તેઓ બોલ્યા કે રુકમણી તું અચાનકથી આવું કેવી રીતે કહી શકે તનવીએ પહેલા જ આપણને કહી દીધું હતું કે તે લગ્ન પછી પણ નોકરી કરવા માંગે છે અને આપણે પણ એને આ વાતની રજામંદી આપી હતી તો પછી હવે જ્યારે લગ્ન થઈ ગયા છે ત્યારે તું તનવીને ના ન કહેતા પણ મનાઈ કરી રહી છે એટલે રૂકમણી બેન બોલ્યા તમારે જે વિચારવું હોય તે તમે વિચારી શકો છો પરંતુ મારો નિર્ણય નહીં કરી પરંતુ આ બધી ઉપર કોઈ અસર થઈ નહીં તેઓ તો પોતાની ચીદ પર અડગ હતા અને તનવીને તો નોકરી કરવી જ હતી કેમકે ઘરના થોડા એવા કામ માટે થઈને પોતાની આટલી સારી નોકરી તો મૂકી શકવાની નહોતી અને બીજી બાજુ તેના પતિ અને સસરાએ પણ નોકરી કરવાની પરવાનગી આપી દીધી હતી તો પછી તે રોકવાની હતી હવે દેવાંગ અને સસરા બેઠા બેઠા આ સમસ્યાનો શોધવામાં લાગેલા હતા કે કઈ રીતે બંને વસ્તુઓને હેન્ડલ કરવામાં આવે કોઈ એવો ઉપાય કે જેનાથી તનવી નોકરી પણ કરી શકે અને ઘરના કામ પણ ઘણો વિચાર કર્યા પછી દેવાંગે એક નોકરાણી રાખી લેવાનો સુજાવ આપ્યો પરંતુ આજકાલ સોશિયલ મીડિયા પર ચાલતી ખબરોને લીધે તેની હિંમત ન થઈ અને તનવીએ કહ્યું કે આપણા પરિવારમાં આપણે છીએ કેટલા ચાર લોકોના કામ માટે થઈને આટલો બધો ખર્ચો શું કામ વધારવો પરંતુ પછી તનવીના સસરાએ પણ દેવાંગને કામવાળી રાખવાનો આઈડિયા સારો લાગ્યો અને તેમણે થોડાક ઓળખીતા લોકોને કામવાળી શોધવા માટે કહ્યું આખરે ઘણું સમજી વિચારીને આ સમસ્યાનો એક ઉપાય કાઢવામાં આવ્યો કે ઘરના કામો માટે થઈને જેમ કે વાસણ કચરા પોતા કપડા વગેરે માટે એક કામવાળી અને રસોઈ બનાવવા માટે થઈને એક રસોયણી રાખવામાં આવે રસોઈ બનાવવાવાળી સવારે અને સાંજે આવીને રસોઈ બનાવીને જતી રહેતી અને તનવીનું કામ હતું ઓફિસેથી આવ્યા પછી બસ જમવાનું પરોસવાનું સારી રીતે જ દિવસો વીતી રહ્યા હતા અને તનવીના લગ્નને બે વર્ષ થઈ ગયા હતા હવે તો અને બાકીના બધા ઘરવાળાઓને આ આદત થઈ ગઈ હતી હતી પરંતુ મુશ્કેલીઓ તો ત્યારે પડતી જ્યારે ક્યારેક રસોઈ બનાવવા વાળી છુટી લઈ લેતી હતી એવું જ કંઈક હમણાં બે દિવસોથી થઈ રહ્યું હતું જેને કારણે તનવી ખીચાયેલી હતી ઓફિસેથી આવીને રોટલીઓ બનાવીને તેને ખૂબ જ છણછટ લાગતી હતી આમ તો રુકમણી બેન આ દિવસોમાં થક સુધારીને બનાવી નાખતા હતા પરંતુ વહુના ઓફિસે થી આવી ગયા બાદ રસોડા સામે જોતા પણ નહીં એ સમયે તનવીને પોતાની બેઠેલી સાસુ ખૂબ જ ખટકતી હતી તે બળબળવાતી રહેતી અને રોટલીઓ બનાવતી રહેતી પછી પોતાની માં સાથે ફોન પર ભરી ભરીને ફરિયાદો કરતી ત્યાર પછી તેને થોડીક શાંતિ મળતી થોડા દિવસો પછી તનવીના ભાઈના લગ્ન પણ નક્કી થઈ ગયા તનવીની થવાવાળી ભાભી પણ નોકરી કરતી હતી તનવીની મમ્મીએ સગાઈ સમયે ખુશ હતા કહી દીધું કે ભાઈ હું તો બીજા સાસુઓની જેમ નથી જે વહુના આવ્યા બાદ હાથ ઉપર હાથ ધરીને બેઠા રહે જ્યારે અત્યાર સુધી આખું ઘર સંભાળી રહી હતી તો હવે શું કામ નહીં મારી વહુને મારા તરફથી પૂરી છૂટ રહે છે જ્યારે એકમાં પોતાના દીકરાઓને રોટલીઓ બનાવીને ખવડાવી શકે છે તો વહુને શું કામે ન ખવડાવી શકે વહુ તો નિશ્ચિત થઈને નોકરી કરજે રસોડો હું સંભાળી લઈશ તનવીની મમ્મીના ઉચ્ચ વિચાર સાંભળીને તેની થવાવાળી ભાભી તો આખો પરિવાર અને ખુદ તનવી પણ ગદગદ થઈ ગયા વાહ મમ્મી તમે કેટલું મોટું મન રાખો છો કાશ મારા સાસુ પણ તમારા જેવા હોત તનવી આનંદ અને અફસોસ સાથે કહ્યું પરંતુ મારી કિસ્મતમાં આ સુખ ક્યાં ઉદાસ થતી તનવી બોલી મારા સાસુને તો બસ હુકુમ ચલાવવાનું આવડે છે મને ગર્વ છે કે મારીમાં આટલા ખુલ્લા વિચારોની છે પોતાની ચિડચિડાહટ કાઢતા તનવી બોલી અરે ઘરે આવીને તનવી દેવાંગ અને પોતાના સાસુ સસરાની આગળ પોતાની મમ્મીના વિચાર બતાવીને ખૂબ જ ગર્વ કરી રહી હતી તે પોતાના સાસુને સંભળાવવા લાગી તે બોલી કે પપ્પા મારા મમ્મીએ તો મારી થવાવાળી ભાભીને સાફ સાફ કહી દીધું હતું બેટા હું તો લગ્ન પછી પણ બધું કામ સંભાળી લઈશ બીજા સાસુઓની જેમ નહીં કે વહુને નોકરાણી સમજીને તેના આવતા જ મહારાણીઓની જેમ હાથ પગ હાથ રાખીને બેસી જાય એવો મારો દીકરો અને દીકરી છે જેમ જ તું પણ છે જ્યારે તે ઘરે બેસીને ખાય છે તો હું તને શું કામ ન ખવડાવી શકું મારી મમ્મીની આ વાત સાંભળીને તો મારી થવાવાળી ભાભી અને તેનો આખો પરિવાર ફૂલ્ય ન સમાણો તે બધા મારી મમ્મીના વિચારના ખૂબ જ વખાણ કરી રહ્યા હતા અહીં સુધી કે હું પોતે પણ આશ્ચર્યચકિત હતી કે તે જોઈને કે કોઈ સાસુના વિચાર પણ આટલા સારા હોઈ શકે છે એટલે તનવીના સસરા બોલ્યા હા સાચે માં બેટા તારી મમ્મીના વિચાર ખૂબ જ સારા છે પરંતુ તનવીના સાસુ ઉપર આ વાતની કોઈ પણ અસર થઈ નહીં તેઓ આ બધું સાંભળીને ત્યાંથી ઉભા થઈને જતા રહ્યા અને કઈ બોલ્યા નહીં હવે ભાઈના લગ્નની બધી વિધિ પણ શરૂ થઈ ગઈ હતી મહેંદી સંગીત અને દિવસ પણ આવી ગયો જ્યારે તનવીના ભાઈના લગ્ન થઈ ગયા અને થોડા દિવસો પછી જ તન્વીની ભાભીએ પોતાની નોકરી જોઈન્ટ કરી લીધી અને તન્વીની મમ્મી પણ પોતાની વહુને હથેળી ઉપર રાખતા હતા સવારનો તો તેઓ નાસ્તો ટિફિન પછી જણાવતી રહેતી હતી જેને તનવીના મમ્મી ખૂબ જ પ્રેમથી પૂરી કરવામાં લાગેલા રહેતા ખુશી ખુશી દિવસો વિતી રહ્યા હતા પરંતુ આ પ્રક્રિયા ધીરે ધીરે હવે ઉદાસીનતામાં બદલી રહી હતી કેમ કે તનવીની મમ્મીની વધતી ઉંમરમાં તેમના માટે હવે ઘરનું તે કામ જેને તેઓ થોડુંક એવું કામ કહેતા હતા કે તે જ કામ કરવું તેમના માટે ભારી પડવા લાગ્યું તેઓ ઘરનું બધું કામ કરતા કરતા ખૂબ જ થાકી જતા હતા સવારે સૌથી પહેલા ઊઠી જતા અને પોતાના દીકરા વહુ અને આખા પરિવારનો નાસ્તો તૈયાર કરતા પછી બધા પોતપોતાના કામ પર નીકળી જતા અને તેઓ બિચારા એકલા ઘરનું કામ બધું કામ પતાવતા રહેતા હવે ધીરે ધીરે આ બધી વાત સામાન્ય થઈ ગઈ અને કોઈને પણ એટલો સમય હતો નહીં કે તેઓ તે વૃદ્ધ સ્ત્રીને કોઈ પણ મદદ કરી લે હવે તો ધીરે ધીરે તનવીની ભાભીને કંઈ પણ ના કરવાની આદત પડી ગઈ હતી એક દિવસ જ્યારે તનવી ફોન ઉપર પોતાની મમ્મી સાથે વાત કરી રહી હતી તો તેના મમ્મી બસ રોઈ પડ્યા કે બેટા હું આટલું કામ કરું છું તારી ભાભી માટે થઈને છતાં પણ તેને મારી જરાય કદર નથી જ નહીં અરે મારી આપેલી છૂટ હવે મારા ઉપર જ ભારી પડવા લાગી છે શું થયું મમ્મી તમે આમ કેમ બોલી રહ્યા છો તમે તો ભાભીનું મારા કરતા પણ વધારે ધ્યાન રાખો છો ને શું ભાભી એ તમને કંઈ કહી દીધું તનવી બેચેન થતા પૂછવા લાગી કંઈ શું બેટા હવે તો બધું જ તે મને કહે છે ઓફિસેથી આવ્યા પછી ગ્લાસ પાણી પીવા માટે થઈને પણ મને અવાજ આપે છે નાસ્તો બનાવવામાં થોડુંક પણ મોડું થઈ જાય તો મદદ કરવાને બદલે ગુસ્સે થઈને ખાધા વગર જ જતી રહે છે આખરે મારું પણ કંઈ આત્મસન્માન છે કે નહીં હું તો એના માટે બસ કામવાળી બનીને રહી ગઈ છું મમ્મી આ તો ખૂબ જ ખોટું કહેવાય તમે ભાઈને સાફ-સાફ સુકામે નથી કહી દેતા કે પોતાની ઘરવાળીને થોડી કંટ્રોલ માં રાખે તમે માં છો કોઈ નોકરાણી નથી ભાભી નોકરી કરે છે એનો મતલબ એ નથી કે તમારા ઉપર હુકમ ચલાવે તનવી ગજગજતા બોલી ક્યાં મોઢે કહું બેટા પહેલા તો મે પોતે જ આગળ વધીને કુહાડી ઉપર પોતાનો પગ દઈ માર્યો હવે ફરિયાદ કોને કરું તારા પપ્પાએ તો કહ્યું હતું કે વહુને વધારે છૂટ આપીશ તો પછી તું જ પસ્તાઈશ પરંતુ હું વાહી વાહીને ભૂખી રહી જેથી પોતાની વહુને માથા પર ચડાવી દીધી એક વાત કહું બેટા તું ભલે પોતાની સાસુને કંઈ પણ કહે પરંતુ વેવાણનો આ નિર્ણય સાચો હતો કે તેઓ વહુને રસોઈ તૈયાર બનાવીને નહીં ખવડાવે એક વખત તો બધાની નજરોમાં તેઓ ખરાબ અને અકડું સાસુ તો બની ગયા પરંતુ આગળ માટે થઈને કમસે કમ પોતાનું આત્મસન્માન તો બચાવી લીધું હવે ના તો તું એમને કંઈ સંભળાવી શકે અને ના કોઈ સગા સંબંધી પાસે એમની ફરિયાદ કરી શકે મે પણ શરૂઆત થી આગર ગ્રહસ્થી ની બધી જવાબદારી પોતાના માથે લેવાથી ના પાડી દીધી હોત તો આજે મારી આ હાલત ન થઈ હોત મમ્મી ની વાતો સાંભળીને તનવી ની શબ્દ થઈ ગઈ ભારી મનથી તેણે ફોન મૂકી દીધો બહાર હોલ માં આવીને જોયું તો સાસુ સસરા આરામ થી બેસીને વાતો કરી રહ્યા હતા વાતો કરતા કરતા તેના સાસુ પોતાના નખ ઉપર નેલ પેન્ટ લગાવી રહ્યા હતા જેને જોઈને તેના સસરા તેમને ચીડાવી રહ્યા હતા હવે ગડપણમાં આ ફેશન કરીને કોને દેખાડીશ મારી તો નજર પણ કમજોર થઈ ગઈ છે મારે કોઈને દેખાડવું નથી હું તો પોતાની ખુશી માટે થઈને લગાડું છું આખી જિંદગી તો ઘર ગ્રહસ્થીમાં વ્યસ્ત રહી હવે અવકાશનો સમય આવ્યો છે તો પોતાના શોખ તો પૂરા કરી લઉં ખબર નહીં ક્યારે ભગવાનના ઘરેથી તેડાવો આવી જાય તનવીના સાસુ હસીને બોલ્યા ખબર નહીં કેમ તનવી આજે પોતાના સાસુની વાતો સાંભળીને ચીડાઈ નહોતી રહી પરંતુ તે પણ મુસ્કુરાઈ પડી પછી સાચું તો કહી રહ્યા છે મમ્મી એક ગૃહિણીને પોતાના માટે સમય મળે જ ક્યારે પહેલા પોતાના બાળકોને ઉછેરીને મોટા કરો પછી કામકાજ કરવા વાળી વહુ આવી જાય તો એને અને તેના બાળકોને સંભાળો કાશ મારી મમ્મીએ પણ મારા સાસુને જેમ પહેલા જ કહી દીધું હોત કે વહુને રોટલીઓ બનાવીને નહીં ખવડાવી શકે અને તનવી પોતાની મમ્મી વિશે વિચારીને થોડીક દુખી રહેવા લાગી અને આ વાત તેના ઘરમાં પણ બધાને નોટિસ કરીને તનવી હવે પહેલાની જેમ ખુશ નહોતી રહેતી તે હંમેશા કંઈક વિચારમાં ડૂબેલી રહેતી રુકમણીબેન પણ પોતાની બહુને ઉદાસ જોતા તો તેમને ગમતું નહીં એક દિવસ તનવી જ્યારે ઓફિસ પાછી આવી તો રુકમણીબેને તેને પોતાની પાસે બેસાડી અને તેને તેની ઉદાસીનતાનું કારણ પૂછ્યું તો તન્વીએ રડવાનું શરૂ કરી દીધું અને પોતાની મમ્મીની બધી હાલત પોતાના સાસુને કહી દીધી કે કઈ રીતે તેની ભાભી તેની મમ્મીને હેરાન કરી કરતી રહે છે અને ઘરનું એક પણ કામ નથી કરતી જ્યારે જુઓ ત્યારે મારી મમ્મી ઉપર હુકુમ ચલાવતી રહે છે રુકમણી થી પોતાની વહુને આ હાલત જોવાની નહીં અને તેમણે તનવીને કહ્યું કે બેટા તું ચિંતા ન કર મારી પાસે આનો એક ઉપાય છે તનવીએ કહ્યું કયો ઉપાય મમ્મી મારી ભાભી તો ખૂબ જ જબરી છે અને ભાઈ પાસે ફરિયાદ કરવાનો કોઈ ફાયદો ફાયદો છે જ નહીં કેમ કે ભાઈ પણ ભાભીની જ તરફેણમાં હોય છે અને મમ્મીને સંભળાવતો રહે છે પપ્પા પણ મમ્મીને કહે છે કે મેં તો પહેલા જ ના પાડી દીધી હતી કે વહુને આટલી માથા પર ન ચડાવ હવે જેવું કર્યું છે એવું ભોગવ જ્યારે મેં તને સમજાવી હતી ત્યારે તારી સમજમાં મારી એક પણ વાત આવી નહીં ત્યારે તો તને આખી દુનિયાના વખાણ સાંભળવાના હતા ને તનવીએ રડતા રડતા પોતાની સાસુને કહ્યું મમ્મી કઈ પણ કરીને મારી ભાભીને અકલ ઠેકાણે લઈ આવો નહીતર મારી મમ્મીને બાકીની આખી જિંદગી નરક બની જશે ત્યારે રૂકમણીબેન બોલ્યા કે તનવી તું પોતાની મમ્મીને પોત આપણા ઘરે બોલાવી લે તેમને કહેજે કે તેઓ અહીં રહેશે તો સારું થશે થોડા દિવસો માટે મને પણ મારી વેવાણ સાથે સમય વિતાવવાની તક મળી જશે અને ત્યારબાદ જેમ હું કહું તને તું તેમ જ કરજે ઠીક છે તનવીએ પોતાની સાસુનો કહ્યું માનીને પોતાના ભાઈને ફોન કર્યો અને ખોટું બોલીને કે મારી તબિયત ખૂબ જ ખરાબ છે એટલે થોડા દિવસો માટે મમ્મીને અહીં મોકલી દે તનવીની વાત સાંભળીને તેનો ભાઈ તૈયાર થઈ ગયો અને પોતાની મમ્મીને તનવીને ઘરે મોકલવા માટે પરંતુ તેની ભાભીના કળેજા ઉપર તો જાણે સાપ વીંટળાઈ ગયો હોય તે પોતાના પતિને કહેવા લાગી કે જુઓ મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો ક્યાંય નહીં જાય જો તે જતા રહ્યા તો હું ઘર અને ઓફિસ કઈ રીતે તેણે પોતાની પત્નીને મનાવી લીધી અને પોતાની મમ્મીને તન્વી ઘરે મૂકી આવ્યો હવે તનવી ભાભી ઉપર તો આફત જ આવી ગઈ સવારે ઊઠીને નાસ્તો બનાવવો ઓફિસ માટે થઈને ટિફિન તૈયાર કરવો કેટલું બધું કામ થઈ જતું હતું હવે તેને ખબર પડી રહી હતી કે ઘરમાં કેટલા બધા કામ હોય છે અને સાસુના રાજમાં તેણે કેટલા જલસા કર્યા હતા ક્યારે એમ પણ પૂછ્યું નહીં કે આટલું કામ કર્યા પછી મમ્મીજી થાકી ગયા હશે થોડાક જ દિવસોમાં તેણે પોતાની જિંદગીમાં પોતાના સાસુની ભૂમિકા કેટલી મોટી હતી તે નજર આવવા લાગી હતી હવે તે ઈચ્છતી હતી કે કંઈ પણ કરીને તેના સાસુ અહીં પાછા આવી જાય તે પોતાના પતિને કહેવા લાગી હવે તો બે અઠવાડિયા થઈ ગયા તનવી દીદીની તબિયત પણ ઠીક થઈ ગઈ હશે તમે મમ્મીજીને ઘરે લઈ આવો તેમના વગર એકલા ઘર સંભાળવું ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે એટલે તનવીના ભાઈએ કહ્યું કે ઠીક છે હું ફોન કરીને કહી દઉં છું સાંજે આપણે બંને મમ્મીને લેવા જઈશું જ્યારે તનવીના ભાઈએ તનવીને ફોન કર્યો કે હું અને તારી ભાભી આજે સાંજે મમ્મીને લેવા માટે આવી રહ્યા છીએ ત્યારે તન્વીએ રુક્મણી બેનને આ વાત જણાવી કે મમ્મીજી મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તે અને ભાભી સાંજે મારી મમ્મીને લેવા માટે આવી રહ્યા છે રુક્મણી બેને એક એક યોજના બનાવી અને બધાને યોજના અનુસાર કામ કરવા માટે કહ્યું અને બોલ્યા કે પોતાના ભાઈને બોલાવી લે બેસીને તેની સાથે વાત કરીશું તનવીએ તેમજ કર્યું અને પોતાના ભાઈને પોતાના ઘરે બોલાવી લીધો હવે વાતચીત શરૂ કરવામાં આવી રુકમણી બેને તનવીના ભાઈને બેસાડ્યો અને ભાભીને પણ બેસાડી અને તનવીને પણ અવાજ દીધો તનવી આવી અને તેમની પાસે બેસી ગઈ પછી તનવી જોરથી અવાજ દઈને બોલી કે મમ્મી ભાઈ અને ભાભી આવ્યા છે જરાક પાણી તો લઈ આવજો તનવીની મમ્મી પાણી લઈ આવી અને તનવી બોલી કે મમ્મી ચા નાસ્તો બનાવીને લઈ આવો ભાઈ અને ભાભી કેટલા દૂરથી આવ્યા છે તનવીની મમ્મી ચા નાસ્તો લઈ આવ્યા તનવી જાણી જોઈને પોતાના ભાઈ અને ભાભી સામે પોતાની માં પાસેથી નોકરોની જેમ કામ કરાવવા લાગી મમ્મી આ કરી નાખો તે કરી નાખો આવી રીતે કરી લ્યો ત્યાં મૂકી દયો પોતાની મમ્મીની આ હાલત જોઈને તનવીના ભાઈન રહેવાયું નહીં તે કઈ બોલે તેનાથી પહેલા જ તનવીએ પોતાની મમ્મીને સાફ સફાઈ કરવા માટે કહ્યું તો તેના ભાઈથી રહેવાયું નહીં અને તે તનવી પર ખીજાઈને બોલ્યો કે તે તો કહ્યું હતું કે તનવી તે કે તારી તબિયત ખરાબ છે એટલા માટે મમ્મીને અહીં મોકલી દઉં પણ તે તો મારી મમ્મીને અહીં લઈ આવીને નોકરાણી બનાવી દીધી તને જરા પણ શરમ ન આવી તું મમ્મી પાસે આ ઉંમરમાં પણ આટલું બધું કામ કરાવી રહ્યો છે ત્યારે તનવીના સાસુ રુકમણીબેન બોલ્યા વાહ બેટા તારી બહેને પોતાની મમ્મી પાસે થોડું એવું કામ કરાવી લીધું તો તને આટલું ખરાબ લાગી ગયું અને જ્યારે તારી પત્ની દિવસ-રાત પોતાના ઘરમાં તેમને નોકરોની જેમ કામ કરાવડાવે છે ત્યારે તને એક પણ દિવસ દેખાણો નહીં કે તારી મમ્મીની ઉંમર કેટલી છે અને તારી પત્ની તેમની પાસે કેટલું કામ કરાવડાવે છે અરે તે તો પારકા ઘરેથી આવી છે કમસે કમ તું તો તેમનો દીકરો છે ને તને તો તેમની તકલીફ દેખાવી જોતી હતી ને બિચારા વેવાણી ત્યારે પણ તનવી અને તારી પત્નીમાં કોઈ ફરક કર્યો નથી અથવા તો એમ કહી લ્યો કે તેમણે તનવીને પણ કેટલો પ્રેમ નથી કર્યો હોય એટલો તારા પત્નીને કર્યો છે તેથી તેની પસંદનું ખાવાનું બનાવીને ટિફિન પેક કરવું તેની દરેક નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખવું અને બદલામાં તારી પત્નીએ શું કર્યું તેમને નોકરાણી બનાવીને રાખી દીધા ત્યારે તારી જીભ શું કામ ઉપડી ન ઉપડી અને કે આ મારી માં છે કોઈ નોકર નહીં તો ત્યારે ક્યાં સૂતો હતો જ્યારે તારી પત્નીને એક ગ્લાસ પાણી પણ જોતું હતું ત્યારે પણ તે તારી મમ્મીને અવાજ દેતી હતી નોકરી કરે છે તો એનો મતલબ એતો નથી કે તે પોતાની મર્યાદા જ ભૂલી જાય મારી વહુ એટલી પણ નાલાયક નથી કે પોતાની મમ્મી પાસે આવા કામ કરાવડાવે પછી તનવીની ભાભીને કહેવા લાગ્યા અને હા તારી જાણકારી માટે કહી દઉં કે કદાચ તું ભૂલી રહી છો કે તું એકલી નથી જે નોકરી કરે છે મારી વહુ પણ નોકરી કરે છે અને પણ એણે તો ક્યારે પણ મારી સાથે એવો વ્યવહાર નથી કર્યો આવ્યા પછી પોતે બધું કામ કરે છે હું તો કઈ પણ નથી કરતી આ પણ એક કામકાજી છે જે પોતાની ઓફિસ અને પરિવાર બંનેને ખૂબ જ સારી રીતે સંભાળી રહી છે એ પણ કોઈના મનને દુબાવ્યા દુભાવ્યા કે દુખાવ્યા વગર મારી વહુએ ક્યારે ક્યારેય પણ મારી સાથે આવો દુર્વ્યવહાર નથી કર્યો જેવો તારી પત્ની તારી મમ્મી સાથે કરે છે આ તો મેં તેને આ બધું કરવા માટે કહ્યું હતું જેથી તારી આંખોમાં જો શરમ વધી હોય તો પોતાની મમ્મીની પીડા સમજી શકે જોઈ શકે કે તારી પત્નીએ તેમની શું દશા કરી નાખી છે રુકમણીબેનની આટલી બધી વાતો સાંભળીને ધનવીના ભાઈએ અને ભાભી બંનેની આંખ ખુલી ગઈ અને ધનવીના ભાઈએ પોતાની મમ્મી પાસે માફી માંગી અને તેની પત્નીએ પણ પોતાના સાસુ પાસે માફી માંગી અને ખુશીથી પોતાના સાસુને ઘરે લઈ આવ્યા પછીથી તનવીની ભાભીનો વ્યવહાર બદલવા લાગ્યો અને તે પોતાના સાસુને કામના બરાબર મદદ કરવા લાગી હવે તે ઓફિસ જવાની સાથે સાથે પોતાના સાસુની સેવા પણ કરતી અને પત્ની પોતાના સાસુને વધારે માન સન્માન આપવા લાગી આખરે તેના સાસુ રૂકમણી બેને જ તેની મમ્મીને આ મુસીબતમાંથી બહાર કાઢ્યા હતા અને તેના ભાઈ ભાભીને અકલ ઠેકાણે લઈ આવ્યા હતા હવે બંને પરિવાર ખુશી ખુશી રહેવા લાગ્યા તો મિત્રો આજની આ વાર્તા તમને કેવી લાગી અને ક્યાં શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને જો આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો હર હર મહાદેવ રાધે રાધે